નમસ્કાર. તાજેતરમાં મુંબઈના દાદર વિસ્તારમાં કબૂતરોને ચણ નાખવાના મુદ્દે જે કંઈ થયું, એણે બધાનું ધ્યાન ખેંચ્યું છે.
હા, બીએમસીએ કબૂતરખાના પર તાડપત્રી લગાવી અને પછી જે વિરોધ થયો એ ઘણું ચર્ચામાં રહ્યું.
બરાબર. અને આ ખાલી એક નાનો વિવાદ નથી. આ તો મુંબઈ જેવા શહેરમાં પરંપરા, લોકોનું આરોગ્ય અને કાયદા વચ્ચેની જે ખેંચતાણ છે એને સામે લાવે છે.
ચોક્કસ. એટલે આજે આપણે જે પણ માહિતી છે, જે અહેવાલો છે, કોર્ટના અવલોકનો છે, એના આધારે આખી વાતને સમજવાની કોશિશ કરીશું.
હા, તો શરૂઆત કરીએ પરંપરા અને ધાર્મિક બાજુથી.
બિલકુલ. આમાં મુખ્યત્વે જૈન સમાજની જીવદયાની ભાવના જોડાયેલી છે, બધા જીવો પ્રત્યે કરુણા.
અને કબૂતરોને ચણ નાખવું એ એનું જ એક રૂપ ગણાય છે, ખરું ને?
હા, બરાબર. અને આ કંઈ નવું નથી, મુંબઈમાં ઘણા વર્ષોથી ચાલે છે. શહેરમાં ઘણા કબૂતરખાના છે.
જાણવા મળ્યું છે કે સૌથી જૂનું તો છેક 1923નું છે, ફોર્ટ વિસ્તારમાં. અને આજે લગભગ 50થી વધુ હશે.
હા, અને દાદરનું જે છે, જેના પર આખો વિવાદ થયો, એને તો 1930 અને 50ના દાયકામાં મંજૂરીઓ પણ મળેલી.
એટલે એની એક લાંબી હિસ્ટ્રી છે. પણ સવાલ એ છે કે આ જૂની પરંપરા આજના મુંબઈમાં આટલી ગીચ વસ્તીમાં શું નવા પ્રશ્નો ઊભા કરે છે?
જુઓ, એ જ મુખ્ય મુદ્દો છે. પરંપરા એક તરફ, પણ બીજી તરફ છે જાહેર આરોગ્યની ચિંતા.
એટલે કે કબૂતરોની વધતી વસ્તીને કારણે?
હા, એમની વધતી સંખ્યા, એમના પીંછા અને ખાસ કરીને એમની અઘાર, એનાથી જે ધૂળ ઉડે છે, એનાથી ફેફસાની બીમારીઓ થઈ શકે છે.
હાઇપર સેન્સિટિવિટી ન્યુમોનાઇટિસ જેવી બીમારીઓ.
બરાબર. અને આ જ કારણોસર પહેલા રાજ્ય સરકાર અને પછી બોમ્બે હાઈકોર્ટે બીએમસીને કંઈક પગલાં લેવા કહ્યું.
હા, પેલી શિવસેના નેતા મનીષા કાઇંદેએ પણ આ મુદ્દો ઉઠાવ્યો હતો ને?
હા, વિધાન પરિષદમાં.
અને પછી બીએમસીએ કાર્યવાહી કરી.
એટલે પેલી તાડપત્રી લગાવી દીધી દાદર કબૂતરખાના પર. અને બીજું શું કર્યું?
ગેરકાયદેસર રીતે જે લોકો ચણ નાખતા હતા એમના પર દંડ લગાવ્યો, લગભગ 141 લોકો પાસેથી 68,000 રૂપિયાથી વધુનો દંડ.
ઓહો.
અને એફઆઈઆર પણ કરી અમુક કેસમાં.
હા, એફઆઈઆર પણ નોંધવામાં આવી. પણ આ કાર્યવાહીની સામે પ્રતિક્રિયા પણ બહુ તીવ્ર આવી.
એ તો દેખીતું હતું.
ચોક્કસ. જૈન સમાજના લોકો, બીજા પક્ષી પ્રેમીઓ હજારોની સંખ્યામાં રસ્તા પર ઉતરી આવ્યા.
પોલીસ સાથે ઘર્ષણ પણ થયું સાંભળ્યું છે.
હા, અને અમુક લોકોએ ગુસ્સામાં આવીને પેલી તાડપત્રી પણ ફાડી નાખી.
અને પેલો ટ્રસ્ટનો દાવો કે કબૂતરો મરી ગયા?
હા, દાદર કબૂતરખાનાના ટ્રસ્ટે એવો દાવો કર્યો કે 3 દિવસમાં લગભગ 980 કબૂતરોના મોત થયા. જો કે આ આંકડાની પુષ્ટિ કરવી અઘરી છે.
આટલો બધો વિરોધ થયો પછી રાજકીય સ્તરે પણ કંઈક થયું હશે ને?
હા, મંત્રી મંગલ પ્રભાત લોઢા અને નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે દરમિયાનગીરી કરી.
શું કહ્યું એમણે?
એમણે બીએમસીને સૂચન કર્યું કે ભાઈ, પક્ષીઓ ભૂખ્યા ન રહે એનું ધ્યાન રાખો, કોઈક નિયંત્રિત વ્યવસ્થા ગોઠવો ચણ નાખવા માટે.
એટલે થોડી નરમાશ બતાવવાનું કહ્યું.
પણ આ બધાની વચ્ચે કોર્ટમાં શું ચાલી રહ્યું હતું?
કોર્ટનું વલણ એકદમ સ્પષ્ટ હતું. બોમ્બે હાઈકોર્ટે કહ્યું કે માનવ સ્વાસ્થ્ય સર્વોપરી છે.
એટલે માણસોનું આરોગ્ય પહેલા. હા, કોર્ટે કહ્યું કે માણસો અને પ્રાણીઓ બંનેના અધિકારો વચ્ચે સંતુલન જાળવવું જરૂરી છે.
પણ ચણ નાખવા પર સંપૂર્ણ પ્રતિબંધ નથી મૂક્યો ને કોર્ટે?
ના, વચગાળાનો મનાઈ હુકમ નથી આપ્યો. પણ સાથે એ પણ કહ્યું કે જે જૂના ઐતિહાસિક કબૂતરખાના છે એને તોડવા નહીં.
એટલે સંતુલનની કોશિશ. પણ પેલી દાદર ટ્રસ્ટની અરજી હતી, એના પર કોર્ટ થોડી કડક હતી.
હા, એ સુનાવણીમાં કોર્ટે સ્પષ્ટ કહ્યું કે કોઈ ટ્રસ્ટ માનવ સ્વાસ્થ્ય કરતાં વધુ મહત્વનું ન હોઈ શકે.
અને બીએમસીને શું નિર્દેશ આપ્યા?
કોર્ટે બીએમસીને કહ્યું કે ગેરકાયદે ચણ નાખનારા સામે એફઆઈઆર કરવાનું ચાલુ રાખો, જરૂર પડે તો સીસીટીવી લગાવો, નેટ લગાવો, જેથી કબૂતરો ભેગા ન થાય.
એટલે કડકાઈ પણ બતાવી. અને પેલી નિષ્ણાત સમિતિની વાત?
હા, કોર્ટે એવો સંકેત આપ્યો છે કે આ મુદ્દાનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરવા માટે એક એક્સપર્ટ કમિટી બનાવી શકાય.
જેમાં ડોક્ટરો હોય.
હા, જેમ કે શ્વસનતંત્રના રોગોના નિષ્ણાત ડોક્ટર લેન્સલોટ પિન્ટોનું નામ પણ ઉદાહરણ તરીકે લેવાયું. એની પર હવે પછીની સુનાવણીમાં વધુ સ્પષ્ટતા થશે.
તો અત્યારે હાલ શું સ્થિતિ છે? બીએમસી કંઈક નિયંત્રિત વ્યવસ્થા વિચારે છે?
હા, રાજકીય સૂચન પછી બીએમસી વિચારી રહી છે, પણ કોર્ટના કહેવા મુજબ જાહેર સ્થળોએ ચણ નાખવા પરનો પ્રતિબંધ તો હજુ ચાલુ જ છે.
અને પેલી કમિટી બનશે કે નહીં એ પણ જોવાનું રહ્યું.
બરાબર. આ આખી ઘટના એ બતાવે છે કે શહેરોમાં જ્યાં જગ્યા ઓછી છે ત્યાં જૂની પરંપરાઓ અને આજના સમયની આરોગ્યની જરૂરિયાતો વચ્ચે સમાધાન શોધવું કેટલું મુશ્કેલ છે.
ખરેખર. અને આના પરથી એક મોટો સવાલ મનમાં આવે છે.
કયો?
કે આપણા જેવા ગીચ શહેરોમાં, જ્યાં અલગ અલગ માન્યતાઓ, અલગ અલગ જીવનશૈલીઓ સાથે રહે છે, ત્યાં આવી પરંપરાઓ અને સમાજના સ્વાસ્થ્ય વચ્ચે મેળ કેવી રીતે બેસાડવો? આના પર વિચારવું જરૂરી છે.
સાચી વાત છે. આ એક મોટો પડકાર છે જેના પર સૌએ વિચારવું પડશે.